સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસ અને પર્યાવરણ સંતુલન ધ્યાનમાં રાખી એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે ગ્રીન બોર્ડના આઈપીઓ બહાર પાડવામાં આવ્યો આ અનુસંધાન ને સુરતના મુગલીસરા ખાતે આવેલ નવા સ્થાયી સમિતિ રૂમમાં પ્રેસ કોન્ફરન્સની ની યોજાઈ હતી પર્યાવરણ મિત્ર પ્રોજેક્ટ માટે નાણાં એકત્રિત કરવાનો હેતુ છે જેમાં રિન્યુએબલ એનર્જી પાણીનું સંચાલન અને ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા પ્રોજેક્ટને પ્રાથમિકતા આપવામાં આવશે

ખૂબ જ સારું પ્રતિસાદ ગ્રીન બોન્ડને મળ્યું છે અત્યાર સુધીમાં આજે સાડા સાત ગુણા સેવન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઇબ થયું છે દરેક કેટેગરીમાં ક્યુઆઈ ની કેટેગરીમાં એટ પોઈન્ટ એટ ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થયું છે એચ ની કેટેગરીમાં સેવન પોઈન્ટ ફોર એટ ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઈબ અને રિટેલની કેટેગરીમાં થ્રી પોઈન્ટ થ્રી ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થયું છે એટલે આજે ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે એક તરસે બધા જ લોકોએ ખૂબ સારું વિશ્વાસ આ ગ્રીન બોન્ડમાં મૂક્યું છે આઠ ટકાનું ઇન્ટરેસ્ટ રેટ છે જે ખૂબ સારું ઇન્ટરસ્ટ રેટ ઇન્વેસ્ટર્સ માટે છે બસ્સો કરોડનું ગ્રીન બોન્ડ છે અને આમાં સાત ટકા ક્યુઆઈ બી ટકા એચએનઆઈ અને પંદર ટકા રિટેલ ઇન્વેસ્ટર્સના સાથે સમાજના દરેક ક્ષેત્રના લોકોને આમાં સબસ્ક્રાઈબ કરી શકે આ માટેનું આ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇનિશિયેટિવ છે સાથે સાથે એન્વાયરમેન્ટના કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશનના પ્રોજેક્ટ્સમાં લોકોની સહભાગીતા થાય એના માટે આ જો ગ્રીન બોન્ડ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે બહાર પાડવામાં આવ્યું હતું આ રિટેલ ઇન્વેસ્ટર્સે પણ ખૂબ સારી રીતે એમને પ્રતિભાવ આપ્યું છે અને ત્રણ ગુના વધારે રિટેલ ઇન્વેસ્ટર્સે આ ગ્રીન બોન્ડમાં પોતાનું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે ગુજરાત રાજ્યનું ફર્સ્ટ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે જે લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન લીધા પછી લોકોના સમક્ષ ગ્રીન બોન્ડ મૂકવા માટેનું આ ઇનિશિયેટિવસને આજ ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે ભારતના માનનીય શ્રીએ મ્યુનિસિપલ બોન્ડ માટે ભારત દેશમાં ઘણા બધા રિફોર્મ્સ લીધા છે અને નેટ ઝીરો ટુ માટેનું સંકલ્પ લીધું છે ગુજરાત રાજ્યના માર્ગદર્શન હેઠળ બે હજાર રાજ્યને નેટ ઝીરો બનાવવા માટેની જે પરિકલ્પના છે આ પરિકલ્પના અંતર્ગત સુરત મહાનગરપાલિકાએ ઇનોવેટિવ ફાઇનાન્સિંગ ગ્રીન બોન્ડ લોકોની સહભાગીતા અને એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટીનું આજે જો ઇનિશિયેટિવ લીધું છે સમગ્ર ભારત દેશમાં આજે એક ઐતિહાસિક અને સફળતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ગ્રીન બોન્ડને મળી છે સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર 1 મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે અ સુરત મહાનગરપાલિકા દેશમાં વાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ 200 કરોડનો પબ્લિક ઇશ્યુ આજે બહાર પાડ્યો છે અ બે ત્રણ દિવસ પહેલા નેશનલ સ્ટોક રોડ શો કર્યા તો ત્યારે ઓને કમિશનર જોડાના હતા

મેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો આપણા સૌ ઉપર દેશ અને સુરતીઓને ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ સુરત મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું તે અમારી ભાવના છે વધારને કેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે છેલ્લી તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે